આજે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત આગળ વાત કરવામાં આવે જામનગરની, તો એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો સત્તર રૂપિયા, લસણ બારસોથી એકત્રીસો પિસ્તાલીસ, તલ એક હજાર પંદરથી એકત્રીસો પચીસ રૂપિયા, અજમો આજે ત્રેવીસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો, ધાણા સાતસો ત્રીસથી ચૌદસો એંસી, સોયાબીન સાતસો સાઠથી નવસો દસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો રૂપિયા, ઝીણી મગફળીની વાત કરીએ તો અગિયારસો ત્રીસથી સોળસો, કપાસ આજે એક હજારથી ચૌદસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા. વાત વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો નેવ્યાસીથી પાંચસો ચોરાણું રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ત્રીસ, એરંડો આઠસોથી એક હજાર પંચાણું, ચણા નવસો પાંચથી અગિયારસો સિત્તેર, લાંબા મરચાં અગિયારસો રૂપિયાથી તેત્રીસો પચાસ રૂપિયા, તલ પંદરસોથી તેત્રીસો, ઝીણી મગફળી આઠસો પાંચથી તેરસો અડતાલીસ, જાડી મગફળી એક હજાર સિત્તેરથી ચૌદસો ચૌદ, કપાસ આજે નવસો સિત્તેરથી ચૌદસો છપ્પન રૂપિયા. ધાણાની વાત કરીએ અમરેલીમાં આજે તો અગિયારસો સિત્તેરથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. કરીએ જુનાગઢથી, જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ત્રણસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બ્યાસી રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો આઠસોથી એક હજાર એંસી, તુવેર સોળસો રૂપિયાથી એકવીસો વીસ રૂપિયા, તલ છવ્વીસોથી એકત્રીસો ચાલીસ, એરંડો આજે એક હજારથી અગિયારસો ત્રેવીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો છોતેર, જાડી મગફળી એક હજાર પચાસથી ચૌદસો બાવીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી તેરસો ત્રીસ, કપાસ બારસોથી ચૌદસો અગિયાર. એ જ રીતે જીરાની વાત કરીએ જો જુનાગઢમાં આજે તો પાંચ હજાર પચાસ રૂપિયાથી સાત હજાર ત્રણસો નેવું રૂપિયા. કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો દસથી પાંચસો ચોરાણું, મગ નવસો એકોતેરથી અઢારસો એકત્રીસ, ચોળીની વાત કરીએ તો અગિયારસો એકથી ચૌદસો એકસઠ, તુવેર તેરસોથી એકવીસો એકતાલીસ, એરંડો સાતસોથી અગિયારસો અગિયાર. અડદની જો વાત કરીએ તો એક હજારથી અઢારસો એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકથી બારસો છવ્વીસ, કલંજી ઓગણત્રીસો એકથી ઓગણત્રીસો એક. ડુંગળીની વાત કરીએ તો બસો અગિયારથી ચારસો એક, સફેદ ચણા અગિયારસો એકાવનથી પચીસો એક. આગળ વાત કરીએ ગોંડલમાં તલની તો બે હજારથી તેત્રીસો એકતાલીસ, ધાણા આઠસોથી પંદરસો એક, ધાણી એક હજારથી પંદરસો એક્યાસી, લસણ સત્તરસો એકાણુંથી છત્રીસો એકવીસ, મરચાં બારસો દસથી પિસ્તાલીસો એક, ઝીણી મગફળી નવસો એકત્રીસથી ચૌદસો એકતાલીસ, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો એકસઠ. સોયાબીનની વાત કરીએ તો આઠસો એકથી નવસો એકવીસ, કપાસ એક હજારથી ચૌદસો છપ્પન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર છસો એક રૂપિયાથી સાત હજાર છસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.